અલ્યા, મારા શું બાઈક ઉપર બેહવાનું, મારા પેટી લેવા જવાનું, કોઈ આવતું જ નહીં કે. ચોકી કરજો પાછા, પછી ખસતા ના હો. હો હો, એક કલાક થઈ ગયું છે, હું હાલીને આવું, બરાબર? હા હા, પોણી લાવો ગમે તે, ચિંતા ના કરો તમે તાર. આવું એ શું ભરાવો ને, કોમ રિસ્ક વાળું છે ને આમ નફા વાળું છે. એ બાપા દાડી, હા, આવું ફાઈ. એ બાપા દાડી. હા હા, લાવો ગમે છે, ચિંતા ના કરો, તમારા માટે નાસ્તો લેતા આવો, બરાબર? હા હા, એ તમને ખબર, તમે પૈસા થયા છો. ખરેખર આમાં બે માણસો જોવું હો, એકલાથી પહોંચી નહીં વળાતું. ભરાઈ રહેશે. કેટલા જો આ રાજ્ય એ વળી કેમ પાંચ મિનિટમાં આવો છો? શું હંતે જ નહીં રહ્યો આટલામાં? આ રાજ્ય એ ગોડો જ છે હો. કીધું તું કે તું પાંચ મિનિટમાં આવી જજે, ખબર ના પડે કે આપણે આવી જઈએ ફટ લઈ. કેટલા રહ્યો છે?
એ રાજુ, તારું ઠેકાણું છે?
એટલે આ જનતા કાકા, તમે આ બધું
અરે તું લાવજે હજે ફટાફટ લાય ને. આ તો હું પેલું કપાઈ દઈએ.
તમે ને તમે ખોટી કરો હો ને પછી.
ઉતરવા નહીં, તું એમના બેહરમ ફટાફટ જો હભાર
હમ
કોઈ આવતું જ નહીં પાછું. જો કોઈને પેટી મેલી, એટલો બાવળિયો દેખાય તો પાછળ, એ પેટી લઈ લે.
હમ હા, એ કોમ કરો, તમે મેં કહી દો કે હું લઈને હેવી દઉં. આમાં કોઈક પાછું
અલ્યા હું મેલા રહ્યો ને ડખા પડશે હમણાં કોક બાળી જાય.
લોચો નહીં વાર થાય. અને મેં કહી દો કે મને હું લઈને બરો બરો ઉભા બીજું બાઈક આવો.
અને પૈસા લાવ, પૈસા પૈસા હે એવું છે? સાઈડમાં કર, સાઈડમાં કરજે. તું ખટાક કર કે તું આ તો હું ના, તું ઉપડા ઉપર આ તો તારા ઉપાડી લાવવો પડશે.
હા, લેતા જો, હું બાઈક બાઈક
તું તો માણસ છે. અને હોભાર, બીજા કોઈને આસપાસ જોતું હોય ને તો મને ફોન કરી દેજે.
હા હા, કશો વાંધો નહીં.
હો
પણ આવી તમારે આવી આવી નહીં વળગાવવાનું, તમારે મેકઅપ લઈ દેવાનું. આ તમે મારું બધું
લે, લાવડી મેલજો. આગળ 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 મેલ, આગળ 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 ફાવશે ને? હા લે, અને તું પૈસા કાઢજે ફટાફટ, પૈસા કાઢ, હું દલી દઉં.
જો ટેમ છે કાકા, સોળ હજાર છે અને બે હજાર હોજે આલ્યો.
હા હા, એવું ના હોય રાજુ, તું તો તારા બે હજાર ઓછા કરે એમાં તું તો મને બે ઓછા હાલે છે.
પણ બે ઓછા ચો આલવું તમને? હોજે હાલવાનું તો કહું.
આ રોકડ્યો ધંધો કહેવાય.
હા, તે રોકડા છે ને.
હા રાઈટ.
તાણ તમે ઘરના થઈને એટલી
હા હા, પણ શું હું બોલ્યો આવું?
તાણ
બે હજાર હોજે ફટફટ પોકાડી દેજો હો.
બે હજાર તમને મળી જવું હોજે.
શું કીધું?
સારું,
અને સમાચાર આલજે કોઈ જોઈતી હોય તો.
હા હા, પણ મેં કીધું એ ના બોલો તમે.
હો હા.
મારો મારો ગાળો કાઢવો પડશે.
અને હોભળ, પેલા કરશન ને કહેજે.
હા,
જો રાજુભાઈ ઓગણીસ હજાર કીધા, જો અઢારમાં મળ પડી જાય ને તો વળી હારામાં હારું.
હમ હમ તો તો સારું વળી, એટલામાં હાલત આને કે.
તાણ હા, પહેલાં આપણે અઢારની વાત કરીએ બરોબર.
હા, એ તો એમ કહીએ કે ભાઈ અમને આટલા કીધા.
પાંચ હા, ઓગણીસ હજાર રૂપિયા આલી દેવું, પણ હું કે એ આપણા અઢાર રૂપિયાનો ફાયદો ના પણ.
હમ હા, વધારે તો ફાયદો થાય, ફાયદો થાય તો સારો હોય, થોડો નફો વધારે બે.
હા હા, તાન ના ના બે ના બે.
હોવ, બરોબર બરોબર છે.
હમ હા, બરોબર ને? બસ બસ
તો ભાઈ એ કેટલો હશે પાછો?
ભાઈ પૂછી લઈએ. જો તો આટલામાં કહેતા હતા, આટલામાં કહેતા હતા.
એ હોય તો આને કહું આટલામાં કહેતા હતા.
હમ હવે તો
અલ્યા, આ પેલો ભાઈ છે એ તો નહીં.
હમ
એ ભાઈ, તમે હતા?
કોણ છે લે? હા ઓ આ બાજુ. શું હતું?
પેટી લેવી હતી.
હાની પેટી,
ક્યાં હાની પેટી?
હાની પેટી?
હા ભાઈ, હની પેટી હાની હળગાવાની.
પેટી લેવા આવ્યા તમે?
પેલા ભાઈ રાજુભાઈ ને કીધું યાર.
હૈદરાબાદ નહીં યાર.
એટલે એમ કયો કે રાજુભાઈ ને આસ્તા બોલો, આસ્તા.
તાણ
એક જ મિનિટ હો.
બે બે લેવાની છું, બે લેવાની.
બે લેવાની.
ઓહો
તમે ફોન કરજો, આટલા બેસજો,
હા હમ
હા
આટલા બેસી જજો.
અમે આટલે બેસીએ બરોબર.
બેસી હેડો.
તમે પૈસા તૈયાર રાખજો હો.
ખબરો
હા તૈયાર જ છે.
તૈયાર છે?
કેટલા?
ઓહો
અઢાર અઢાર અઢારની વાત થઈ.
આટલા બે હો, હું લાવું. ઓગણીનું આડત્રીસ હજાર રૂપિયા, અઢાર બઢાર નહીં. લેવી એટલે લ્યો, ના લેવી કોઈ નહીં.
શું કરશું?
હા હેડો ને એમ રાખો હેડો.
હા હાર, હું લઈને આવું હાલ જ.
હારે એમ કહો. હાલ અમે બેસીએ.
હા
એ ગોડાજી, આ બધા તો ફટાફટ ઓ થઈને આવો કે આયા તા થઈને
હા એ વાત થઈ. હા એમ બોલો કે યાર.
પોપટ ઉતાવળા. હા, પગ દબાવો કે ફટ ફટ આમ.
હા હા એમ ઉતારો ઉતારો.
અલે યાર આ દોડીએ તો છીએ.
પૈસા લાવજો હેડજો ફટફટ.
પૈસા પહેલા. હા
પૈસા પેલા, આ તો ધંધો જેવો છે.
હા હા પેલા લ્યો ને ભાઈ આ કમ્પ્લીટ છે અડત્રીસ
કેટલા છે?
સાત.
હજાર.
આડત્રીસ, ઓગણીસ આડત્રીસ.
ઓ હો
હા હા એક પાંચસો પાછા
જો
હા
લાવો.
એક રૂપિયો નહીં મળે.
શું?
વ્યવહાર એટલે વ્યવહાર. ગોડાજી તમે બોલીને આવું ફરો ના.
ના એ તે હાલ કશો વાંધો નહીં.
બીજી દફા કર્યા વગર પેલી બે પેટીઓ પડી, બરાબર?
હા હેડો હાડો.
હા હા
ફટાફટ લઈને નીકળી જાઓ, બરાબર?
હા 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 આ ઉપડાવો તો ખરા.
હો, હવે હું ઉપડાવા ના આવું, તમે તાર ઉપાડી નીકળવાનું કરો હવે.
હા તમે જબરું
અરે આ તમે તો તમારા ઉભા રહેજો, ઉભા રહો. એક એક ઉભા જલ્દી મૂલ્યા.
કોણ પડાજો બરાબર રાગ લપસી પડાય છે.
તમે મારે કાગલી જવાનું લઈને આવ્યા છો
જલ્દી જલ્દી
આ તો ભાઈ અમે શું કરો તાણે.
જલ્દી પડાજો.
ખટક કરજો હો ગોડાજી. પેલા બહાર આવો.
હા પછી પણ એવું છે
વજન છે.
અરે એ તું નીકળ કે હોય, હું ઉભો રહ્યો છે. ફાવશે? ખબર કર દઉં
ખબર નહીં માથે જ કરાવવાનું ભાઈ.
માથો ફાવશે.
હો હો
અરે આ પેલો કોટામાં શું જાય સા? તમે રોડ પર પેલા નેરિયાથી નીકળી જજો ફટાફટ આગળ. એટલે ઝાકલે તું ઝાકલે
આ હું કામ આમ કરે છે લે રોહિત.
ખટક કરજો બા, નીકળી જજો ફટાફટ. ખરેખર રાજુના ઘરાકોમાં કશું ઠેકાણું નહીં તો ખરો રાજુ હો, પાછો વેપાર બધો કરાવી દીધો છે. આ ભટોજીએ
હા આવ્યો આવ્યો.
હેડો કમ ઉતાવળા ફટફટ.
લાજે આજે માલ આલજે ભાત દઈ.
હાલ દો, લાવો પૈસા લાવો.
જો વીસ હજાર એટલા બધા પૂરા લેવાના.
કેટલા છે? વીસ હજાર છે ને? પૂરા પૂરા. ઓમાં તો જો પેલી પેટી પડી, બરાબર?
અલ્યા હા હા
ફટાફટ પાછી લઈને નીકળવા કરો.
હજાર તો લાવો પાછા યાર.
એક રૂપિયો નહીં મળે. તમારે લેવો એટલે છેલ્લો માલ છે, બરાબર?
બરોબર.
ફટાફટ પેલી પેટી રહી, હેડજો, હું ઉપડાવું, તમે નીકળવા કરજો હોય.
હા હેડજો હેડજો. હા મને યાર બીક લાગે છે આજે જબરજસ્ત.
હા નીકળજો ફટાફટ, ઉભા રહેજો.
હવ જાજો હેડજો ફટાફટ. કોઈ વાત.
હાલ હાકો, નકર તમે બધું રમણ ભમણ કરશો હમણાં પાછું.
હા
ઉપાડજો, ઉભા રહો.
હા વજન તો છે ભાઈ.
વાત વાત વસ્તુ નહીં.
લાવજો.
જાવડીને બહાર નીકળજો.
હા, ટેકો કરજો થોડો કા.
હા
હા હા, આટલો બધો વજન લે.
હા પડો ના. એટલે આ તમે તો મારું ફાડ્યું ને બાળ્યું બધું બફોડાવડાવ્યું. ફટાફટ હો.
એ હાલ જ.
આ તો પાછા તો માલે હોતા આપણને હા.
એ ભેમસાઈ,
હા હા
માલ પડ્યો?
માલ
હા,
માલ તો ઓવા પડે છે ને.
શું ભાવ છે?
ભાવ તો આપણે જે રેગ્યુલર છે એ જ વીસ હજાર રૂપિયા.
વીસ બીસ કોઈ નહીં, હું તમને સત્તર હજાર રૂપિયા આલ દઉં.
હા મંગા સત્તરમાં નહીં મેં પડે જો.
તમ
ના મેં પડે. આ મારા એની ખબર પડતર કિંમત જ ઓગણી પાંચસો હાલ. હું તને છે ના આલુ કે હે.
પડતર બળતર હું તો હોળ જ હાલ પાતો, હું સત્તર જ કહું છું.
એટલે હોળમાં ના આવે યાર, છે રીતના આવતું હશે કે? અરે પડતર ઓગણી પાંચસો હાલ, હું પાંચસો રૂપિયા તો કમાવ ના કમાવ?
પડતર બળતર કોઈ નહીં, જો હોળ બોળ કોઈ નહીં, હું તો સત્તર હજાર રૂપિયા હાલ દઉં, તમે મને માલ હાલ દો.
સત્તરમાં નહીં આવે જો, સત્તરમાં નહીં આવે. છેલ્લું પડ્યું હોય તાર લેવું હોય તો બરાબર છે, ન કરવા દે.
એટલે નહીં હાલો?
ના નહીં વાલું, હમુરદું નહીં આલું.
આ તો કોઈ વાંધો નહીં, ઘણોય માણસ છે. તમારા માલ ઉપર હું છાપ મારી છે તારે.
તે હું શું કીધું કે તું ઉપાડી દા મારીથી?
હો, કશો વાંધો નહીં ભાઈ, જાઉં છું હું.
હા અરે હું કરી દઈએ કે તું મને શું કરે?
હો, કોઈ વાંધો તો હું તો કરવાનું તો કહું છું, મારે માલ નહીં, તમારે નહીં પોહાતો હું બરોબર, એટલે તમે મને હાલતા નહીં, માલ નહીં લેવો બરોબર.
હા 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 કશો વાંધો નહીં, હાલવો જા.
હવે જાઉં છું.
હા હા તો જા, હું તો તને પકડી રાખ્યો હા મેદાન.
હો, હોવે, હા હેડ્યો.
હા ઓવા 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 બીજો આપડે લગભગ કયો ને સો કાર્ટૂન ઓવા. હા અડધા કલાકમાં આવી જાય. કશો વાંધો નહીં, મોકલી દો મોકલી દો હાલો. હા હા કશો વાંધો નહીં, સો કાર્ટૂન મોકલી દો બરાબર. એ સારું સારું. હા પેલો તો વેપાર હા એ તો પતાવી દીધો. ચાર વાગતા વાગતા તો ફેસલો કરી નાખ્યો. હા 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 એ હાર હાર કશો વાંધો નહીં. હા લસ હો, આવી જાઓ આવી જાઓ કણ જ. હા
હા ખો, આગળ જઈને પોલીસને ફોન કરું જ છું. સાહેબને ફોન તો કરી દીધો, પણ સાહેબ કેટલા રહ્યા હજુ સુધી ચમ આયા ના? કઈનો ફોન કર્યો છે મેં, મને લાગે હવે આવતા જ દેખાય મને. આટલો ભૂરે આડે. ઓહ, મંગાન માલ નહીં આલ્યો, હાલ જ ખબર પાડું છું. હા, આવતા જ દેખાય સાહેબ, મને લાગે સાહેબ આવું જ છે હવે. એટલે રહ્યા શીખર સાહેબે બહુ વાર કરી છે એક તો. હા, કઈનો મોવાય ઉભો છું. સાહેબ શીખર કઈ આવું છે? હા, જલ્દી આવો કે સાહેબ. હા, કેટલે રહ્યા શીખર? હા, હવે આવું છે.
નમસ્કાર સાહેબ,
હા બોલો.
બોલો. ફોન કર્યો તો તમને.
છે બાત છે રે?
આ બાજુ શું થાય?
હા, ચલો માલ છે.
એક ગાડી માલ ઉતાર્યો છે.
હમ
વ વ
એક ગાડી.
માલ માલ ઓળ કઈ નાખ છે સાહેબ. એ
હા,
માણસ કેટલા છે તો?
બે માણસો, બે.
બે હમ આમ ફોરા જ છે ને?
વ ફોરા ફોરા
તો સાહેબ મેં પડ્યો છે.
લેડો હેડો હેડો હેડો.
સાહેબ, આપણે હેડતા જ જવાનું. હેડો હેડો, જલ્દી હેડો સાહેબ, જલ્દી. પેલા શું કરે? હેડો સાહેબ જલ્દી. તમે તાણ સાહેબ જલ્દી હેડો, ફરાર થઈ જાય, નાહી જાય. વ
સાહેબ તમે એકલા જઈ આવો.
પોણી વાત આલો યાર.
સાહેબ પોણી ના હોય, આવા પોણી ના હોય.
એટલે
હાલ પોણી નહીં તો પછી પૂછો સાહેબ.
હેડો સાહેબ જલ્દી. સાહેબ બાઈક પડ્યો,
ઉઠાઈ લ્યો.
સાહેબ આ બાઈક ઉઠાવવાનું હોય, આપણે પેલા ખોળવા આવી જઈએ.
થઈને જવાનું સાહેબ.
અંદર
હું નહીં આવતો
કોણ છે? જો હું આટલો ભરો.
એ સાહેબ આવું તો ના હોય, તમારે આબુ પડે.
લે આમ જવાતું છે.
સાહેબ આબુ તો પડે જ ને, તમે એકલો ના જાઉં.
એટલે ભૂંડ ભૂંડ હશી તો
સાહેબ. આપણે શું કરવાનું ભૂંડ? સાહેબ હું નહીં આવતો. હો હેલો સાહેબ, ઇધર જાઓ, ઇધર જાઓ,
કોણ રાગ રાખો, ભય પડે એવું છે.
કઈ બાજુ હ ભાઈ?
અંદર અંદર અંદર.
અંદર બાઈક તો પડ્યું હશે તો ખરા. સાહેબ મારો હાથના બાદ છોલી ગયો.
પૂછ્યું સાહેબ
એટલે આ ભૂંડ બેઠું છે હું.
ચોકડ
ઓય
હા
શું શું શું
સાહેબ કોઈ નહીં. હું
લે ભૂંડ છે હજુ
જતું રહ્યું સાહેબ, જતું રહ્યું હતો.
રાગ રાગ.
હા, એક કામ કરો, એ કોનજી,
બોલો સાહેબ.
તું આમ જા, તું આમ જા, બીજા બધા મારા ઘરેડો.
ઓ સાહેબ, તમે ત્રણ જણા છીએ તો કેમ બીજા આવે?
શું થયું? ભૂલી ગયો, જવા દે હેડો. અલ્યા પડી ગયો.
લે સાહેબ પડે.
એ કોનજી, અલ્યા કોનજી,
લે સાહેબ, લે એ ભાઈ ઉભા કરજો સાહેબ. ઘેર સાહેબ વાજુ જ નહીં.
એટલે હું વાંચ્યું આ એ બોલતું નહીં. આ આમ લઈને આવવા લે,
આગળ આગળ હેડો.
સાહેબ આવામાં લંબુ પડે થાય
આ બાદ થઈને, આ બાદ થઈને.
ઓમ ઓમ જવું પડશે.
પછી સાહેબ પડતા ના હો ફેરથી.
હું સાહેબ તમે ચાલો, હું ધક્કો મારું સાહેબ, ધક્કો મારું.
અલ્યા તે કોણ એ
અરે ભાઈ, માર પગ ના પકડતો.
એ મૂર્ખા, શું કર્યું લે?
એ ભાઈ તું ચડી, તું ચડીએ કે લાય?
શું થયું સાહેબ?
લે હું ધક્કું નહીં
અરે સાહેબ પકડજો મને.
બોલ્યા હું છું લે.
હું સાહેબ તમે યાર તો ભાઈ છે યાર, પેલો હશે તો દોડી નાખ્યો.
એટલે મારા કટ્ટુ લઈને હેડ્યો.
એ બાત તો ના હોય સાહેબ. આબા છેડો પાછા ઓમ
એ
આ
ઓમ હેડો ઓમ.
અરે આ કેવા સાહેબ ભીટકોણા મને
એ ભાઈ તમે જોયા છી, તમારી બાત છે, તમે પૂરી તમે કહેશો યાર બાતમી આલી છે તમે યાર, પણ તમે ઓમ તો લઈને જોવા તા.
આ બાજુ આ બાજુ સાહેબ દોડું છે, પણ સાહેબ ચડી ચડી તો દોડવું પડે કે
સાહેબ નો અવાજ આવે બાદ જોઈ કઈ યાર.
ઓમ હેને ઓમ ઓમ સાહેબ
એ ભાઈ કોઈ સાહેબ આપો ચાલો. સાહેબ પોણી આવે ના હોય સાહેબ પોણી
કોણી કોણી ના હોય અત્યારે સંગોળમાં.
શું હું ચાલુ
તો
પંજી પંજી અરે
સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, પકડો સાહેબ આવ્યા, સાહેબ આવ્યા.
અલા ગભીરા બોલ.
અલે પકડ પેલા પકડ.
બહુ સાહેબ.
પકડ લ્યા. એ ઓયાકી
આઠ આઠ એ એ
કાકા ઉકા દોડો,
કેમ ભાઈ?
અમારે તો દોરી લઈ આવી હતી.
અલ્યા દોરી લઈ એમ ચોખ્ખું તા તમે શું યાર આવું હાફે પેલું એ કરો યાર, કેમ કેમ આવું બધું ધલો સાહેબ?
ઓહો હેડો, આ હેડો હેડો, દોરી લેવાની છે અમારે.
અલ્યા ભાઈ આવું ના ચાલે.
હેડો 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 હેડો.
અલ્યા પોતા પોતા જુઓ ગોખો છૂટી અલ્યા વાગો લે હો. અલ્યા અલ્યા વાગો છે સાહેબ ભાઈ, તો કોઈ એલસીબી વાળા વાત
એલસીબી વાળા, એલસીબી વાળા, પોલીસ વાળા છે, પોલીસ વાળા.
વાત ના સાહેબ.
પકડે પકડે
અલ્યા પણ મને હોય તો નહીં
પકડ પકડ
વાગે છે. બહુ સા બધું આ સાહેબ દોરી લેવા તાલ્યા કે યાર આટલું બધું કકરાવું
સાહેબ, ઉભો કરો. એ ઉભો થા, ઉભો થા, ઉભો થા,
લેવા હું આ કોણ છે ખબર છે?
કુર છે.
એલસીબી વાળા છે.
ઉભો થા.
અરે આમાં પાછી એલસીબી આવો દોરીમાં,
અલે એ
એ ભાઈ તું સાઈડમાં ખસ, સાઈડમાં ખસ.
આમાં આમાં પાછું આ એલસીબી ની આવે દોરીમાં.
એ
બધું આવે.
તારો ફોન આવ્યો ભાઈ. હા ખબર.
એ
એ ભાઈ ઉભો ખબર.
પણ આ બધું છે
સાહેબ બે મિનિટ, સાહેબ બે મિનિટ.
માલ તો જો, માલ તો જો.
આનો માલ કોનો માલ છે?
એ
પણ
દોયડી તો છે, દોયડી
આની દોરી, આ દોરીમાં તો સાહેબ આમાં તો કોઈ ના હોય. આ જલસાઈ કીધું તું કે આવું કરીએ, બસ આમાં તો મને મને કીધું જ નહીં.
ચાઈના દોયડી. એ અલે ભૂતાક લે.
બધા
એ ઓ ભરતો નહીં લે, ઓ ભરતો નહીં, એ ઓ ભરતો નહીં.
કહું આમાં
વાના વાના વધારે મેલો સાહેબ, વાના
શું કરું કે સાહેબ ને હરી જાય છે.
ફર ખાટ લઈ લે.
વાના મેલો
અમાય
ઉભો સાહેબ ઉભો.
સાહેબ લાગે છે. સાહેબ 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 સાહેબ
એ બે
બેસો બેસો.
જબ્બર વાગે છે સાહેબ, પણ આવું મારવા ના હોય.
સીધા પડો, સીધા પડો. બે આ જો એ કાકા થાક મારી
આવી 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 ચોખ્ખો ચાલ છે.
એ પોણી હાલે. હા માલ તો લાયેલા એમ કે પેલા.
હા સાહેબ, હા તો બેહવા દો.
એ પોણી પીવાનું
આનું પાણી ઓ અમે પાડતા નહીં સાહેબ, તમને પાણી છે આલું હું
માલ બતાય, માલ લાય, માલ લાય.
મારતા ના હો, પણ મારતા ના.
તો હું આયા હમ.
હા ઓવા
પણ આમાં આ મને મને ચાર મેં પકડા એમ થઈ
સો ટકા ફ્રેક્ચર થઈ ગયું સાહેબ.
ખબર ખબર માલ
જોજે જોજે
સાહેબ બતાવી દો, બતાવી દો,
માલ બતાય,
નાવા જગ્યા તો સાહેબ નાહી ગયું.
બતાવી દો.
પછી માલ બતાવું બધો, ચલો બતાવો
માલ તો માલ લા. એ ઉભો રહ.
અરે માલ બતાવો સાહેબ, માલ બતાવો, માલ બતાવો. અરે અરે
માલ બતાવો,
ઓહો
મેલો મેલો મેલો
માલ બતાવો પેલા.
સાહેબ, ઓહો
વાના વાના વાના
મારે માલ નહીં લેવો, મારે કોઈ નહીં લેવો, મારે કોઈ લેવું નહીં.
ઓ બોલો
મને મેલતા ના હોય સાહેબ, મેલતા ના સાહેબ, મેલતા ના ભય પડે એવું.
જબ્બા તો હો.
સાહેબ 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 સાહેબ
ગંભીર
એ ઉભરા
સાહેબ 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 હો સાહેબ, કોઈ ઉતરતા
સાહેબ એવું વાગ્યું છે ને
ભાગવા વાળી
હરખું ઉતરો ને કે પેલો મેલ દે.
આવું ઉતરાવું, બધું ઉતારું.
ચાલો તો હું ધંધા માટે એટલે તમે
સાહેબ
હા,
કશું કશું નહીં.
મેં તને
સાહેબ આમાં અમારું છે.
અમો
ગંભીર
વાંચ્યો.
અરે હાથ બોલ,
આ ભણા ચાલી.
ના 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 ના
હાથ બોલ.
સાહેબ, દોરી છે, દોરી
ના સાહેબ,
હા, તે
ચાઇના દોરી છે.
ચારા દોરી.
તને ખબર નહીં આપણા સરકારે ઓના પર પ્રતિબંધ મૂકેલો? હા
હા
સાચી વાત સાહેબ,
હા
સાહેબ, સાહેબ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
મેલેલો.
હાથ આગો લે,
ભૂલ થઈ જાય,
હા, તને ખબર હે ઓનાથી
હાથ આગો લે.
સાહેબ, મન
ઓનાથી શું થાય?
ખબર હશે
મારશો, મન મારશો સાહેબ, મન મારશો નહીં સાહેબ.
મારી વાત ઉભાડ પેલા, ઉભાડ.
સાહેબ, બહુ ભૂલ થઈ જાય.
ઓનાથી શું થાય તને ખબર છે?
જો પશુ
જો એક તો પશુ પંખીઓ એમનો એમનો જીવ જાય, બરોબર?
જાય જાય. હમ
પછી આપણા બાળકો ઉડાડતા હોય તો વીજની લાઈન જતી હોય એના પર આ દોરી પડે તો કરંટ આવે કે ના આવે લે?
હમ હમ ઓવા ઓવા આવા આવો સાહેબ,
હા,
રસ્તામાં દોડો જતો હોય, કોઈક બાઈક લઈને આવતો હોય તો ગળું કપાય ના કપાય?
આ ઓનાથી ગળું કપાઈ જાય
કપાઈ જાય
આવું
તો બધા ધંધા કરવાના તો આવું તમારે.
સાચી વાત છે, પણ સાહેબ આમ થઈ ગયો.
આવું છે પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક.
એ આ બધા તને ખબર નહીં પડતી આ વસ્તુ તો નહીં લે ચાઇનાની, તો તને ખબર નહીં પડતી?
સાહેબ, ચાઇનાની.
સ્વદેશી વસ્તુ વાપરો,
હા સાહેબ, બહુ ભારતની જ વાપરું છું ભાઈ.
બરોબર? આપણો પૈસો આપણા દેશમાં જ રહે.
સાચી વાત સાહેબ,
અરે આ આ બીજા દેશમાં તમે આલીને શું કરશો લે?
હવે ભૂલ થઈ જાય સાહેબ.
હા, એ પૈસો પાછો આપવાનો?
ના આવે, ના આવે,
હા, પછી કે અમને રોજગાર નહીં મળતો, આમ નહીં મળતું, તો નહીં મળે લે.
સાચી વાત સાહેબ.
હા,
તું તો બોલ કોક, તું તો બોલ
લો
હું તો
જવાબ આલ.
અંગૂઠા પકડ લે.
પણ આ બધું હું સાહેબ, આ
નેચે બે,
એ
પોલીસ હોય પાછી તું વળી જતી બધું
નેચે બે.
અંગૂઠા પકડ, એ તું એ પકડ લે.
મિલતાના સાહેબો પણ જબ્બર વાગી
ના
મિલતાના સાહેબ
હા, અને આટલી ઉંમરે આ ધંધા કરવા લે તમે?
અંગૂઠા પકડ, અંગૂઠા પકડ.
પણ નહીં પોકાતો સાહેબ, ચોખ્ખી સાહેબ તે દીધું.
હા,
સાહેબ, ભૂલ થઈ ગઈ. હવે કદી આવો ધંધો નહીં કરીએ ભાઈ.
કરશો કદી આવું?
ના, નહીં કરીએ, ના કરીએ.
હા,
હા
તમે તો અમારી આબરૂના કોકરા કરો લે.
હા સાહેબ, પણ ભૂલ થઈ ગઈ.
આગળથી અમારે જેટલું દબાણ આવે તો ખબર પડે તો પછી તાણ કોજે.
હા, વાત સાચી.
ચલો આ બધો લઈ લો, બહાર જો, બહાર લઈ લો ફટાફટ. એ ઉપર લે.
એ પેટીઓ પા
એ ભાઈ થોડો મદદ કરજે ભાઈ.
બોલા લે.
સાહેબ, ટેકો કરાવો સાહેબ, પડી જા ભોય હારી બધું.
હા કોણજી વજન વાળું છે લે. કોણજી મારો લે પેલા નાહી ના જોઈ કે મારા છે.
બરાબર છે, કેમથી આવી ચોખવટ ના કરી કલ્યા. આ ચાઈના દોરી વેચીએ તો પોલીસ પકડાય એ તો વાત એને મને કરી જ નહીં. અને આ શું બધું મોમેરો ભર્યો એમ પકડાય બધું.
તો તો ગંભીર
હા,
ધંધા મોઢ્યા છે જો,
તને નતું કીધું હું
શું કીધું તું?
ધંધા મોઢ્યા છે,
કે માર ખાય, માર ખાય.
અને ત્યાં માર ખાવાના આવીએ.
કમાવાના ધંધા મોઢ્યા, શોર્ટકટ કમાવું છે, શોર્ટકટ ના ધંધા મોઢ્યા છે. ચલો આવો બહાર આવો.
તો સાહેબ ભૂલ થઈ ગઈ
હમ જોજે સાહેબ, આગળ આગળ મોમેરો આપણે ઉપર એવું થયું છે.
મારા ઓળશ્યા જોક લ્યા, ઠાઠડીઓની ઉંમર થઈ છે ને મારા ઓળશ્યા કમાવાના ધંધા ચાલુ કર્યા.
હા, મોમેરો ભર્યો એવું કર્યું છે હતું.
સાહેબ, આટલા રાખીએ
કોણ છે? એ કોણ છે? ફોન કરો, પીસીઆર મગાવો.
ઉતર.
ગાડી બોલાવો, ગાડી બોલાવો. એ ઉતાર લે, ઉતારો. મારે કોઈ ફોટા પાડવા પડશે હજુ તમારે. ભાઈ બીજી કોણજી બીજી બે લેતા હો તો ભાઈ તું જજે ગાડી તો જજો.
એ તો તમારે પકડજો ને
એ બેન સાહેબ પકડજો.
હા તો હું ના જવા દઉં.
આ આપણે માલ નહીં મેળવો.
એ ઓ બે જા,
ના અલ્યા આટ આટલા ધોકા ખાધા હતા, તારા માલ લેવો છે?
એ ઓય બેસ કે ના કામ હમણાં. એ ડોહા સરખો બેસ. એ તું થોડો માલે ઓમાય.
તમે ઉતરાવો ઉતરાવો ઉતરાવો.
હા ઉતરે મેલો
મને લાગે સાહેબ ને બેન ને ઘેર પાણી મેં લેજ લાગતું નહીં. નહીં ગંભીર,
શેમ
તું બેસ.
આ કેટલી ગરમી કરે,
ચાલ ફોન કરું.
ઓ પીસીઆર બોલાવ, ગાડી બોલાવ. હાલ
ઘરની રહી હોય કાઢે નહીં કોઈ.
અલ્યા ઘરની રીતો હું એ તો કાઢતા પણ મારા મને ખબર જ નથી કે ચાઈના દોરીમાં આટલું બધું કડક થાય છે ને કે હું આ ધંધો જ ના કરું.
હલો ઇન્સ્પેક્ટર કોનજી બોલું.
આવું છે ખબર હે?
હા
આ સાહેબ ને બેન ને એમ ઘેરથી ને પાણી નહીં મેલેલી હોય સવારે ગરમ.
હા આપણો પેલા નેરિયા ઉપર ગાડી લઈને આવજો.
તો પાણી આપવાનું ચોખ્ખું કઈ નાખું તો.
ઓ દોરી પકડવાની દોરી ફટાફટ આવી જજો, અમે લેખિત લખી લઈએ.
અલે તમારી બેન મરવાની ઉંમરે આ ધંધો કરવાનું કને કીધું તું લે?
હા હાલ આવો
સાહેબ શોર્ટકટ શોર્ટકટ અપને.
પણ એ નહીં, આ આ શોર્ટકટ કહેવાય લે.
સાહેબ. નામ લખી દો, નામ લખી દો,
હા સાહેબ પણ
હા નોમ એ બોલ, નોમ તારું બોલ.
નામ બોલ.
ધ્યાન થઈ
હા નોમે ચો ધેમ છે, આ તું નોમ કહેવાય લે, ધેમ છે.
આખું નામ બોલ, આખું નામ.
એ તો હા તારું નામ બોલ.
હા મને ગંભીર ગંભીર હાલતમાં જ છું.
ચમ ગંભીર એટલે હું આવું? હા
સિરિયસ સિરિયસ સાહેબ, સિરિયસ.
એમ નહીં, ગંભીર ચમ આવું નામ પાડ્યું છે?
મારું નામ ગંભીર જ છે, હું ગંભીર હાલતમાં જ રહું છું.
હા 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 કો તમે, હા કો શાંતિ રાખો, ગંભીર જેવા કરી નાખું કે નહીં?
લો સાહેબ ફોટો પાડ લો ફોટો.
ચલો ફોટો પાડજો પેલા.
પેલા ભાઈને આ બાજુ બોલાવી દે.
હા એ ભાઈ તું બહાર નીકળી જા.
સાહેબ કોણ અંગ્રેજી તમને ખબર હે તમને? ગંભીરજી એટલે સિરિયસ જી.
તું બોલ્યા વગર બેસી ને બૈલા ટાટા કઈ સિરિયસની માથે વગર
એ એ ભાઈ હોમું જો, આમ જો, હોમું જો.
ફોટો પાડવા
પડ્યો. ઓકે બરોબર,
પેપરમાં આવશે.
ના આવે
બતાવો મને.
હમ
આપણ બોલી પકડા જ ના.
અરે આ પકડા તો કે પકડા ના, આ તો પેપરમાં આવશે અમારે.
હા
હમ મુદ્દામાં છે બરોબર, ઓકે સર, રેડી બરોબર.
ઓહો
એ બોલાય
ઓ બોલાય બોલાય.
સાહેબ
યા સાહેબ,
બોલો.
એ આ દયા કરો, માણસો પર દયા કરો, હું કામ મહી નાખવા બેઠા છો?
હા અમારા ઘેર તો યા કોઈ ખો ખોય નહીં ખાવા સાહેબ.
તો ખોખવાય નહીં માલ તો એટલે આયા તા.
એ તો અમારે મોટા ભાઈ પાનથી લીધા હતા,
અલ્યા સાહેબ હું વાત કરે, દુઃખની વાતો કોના આગળ કરીએ ગયો?
હા
દુઃખની વાતો કોના આગળ કરીએ અમે?
મોટા ભાઈ પાન.
એ નહીં, આવું દુઃખ આવ્યું તું આ બધું આ કરવાથી દૂધ નતું થતું?
સાહેબ આ પેટ હાટું બધું કરવું પડે છે, શું કરીએ કયો?
હા
પેટ કરાવો વેઠ શું કરે કે સાહેબ?
હા
તે એમ નહીં, મજૂરી નહીં મળતી લે તમને?
એ મજૂરી મળે પણ દોઢ રૂપિયા લાખ દાડા જીઓ પાવડા કૂટે સાહેબ.
સાહેબ
કાલે વરે આવજો મારે હેઠળ મેળો
હા એ તો હું આવ્યો કશો વાંધો નહીં, આવશું કાલ.
ઘઉં. હા
મારે તને તમાકુ આવી પેલા ભાગવા આવી દોડો બસો આલે.
કશું કરવું નહીં, ઓન ઉઠાવવાનું કરજો તમે કશું આવું કશું. ચલો એક કામ કરો.
હા મંગા, આ બધું તું જ કરાયું હો.
એ.
આ મારું જીજે ટુ, હા.